ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે જ્યારે ડિસેમ્બર મહિનો શરૂ થશે અને શરૂઆતની જ 5 તિથિઓ એટલી ઉત્તમ છે કે જે રીતે આપણે એવું દિવાળી સાથે કમ્પેર ના કરીએ કે અગિયારસથી દિવાળીના 5 દિવસ સુધી પણ લગભગ લગભગ મેં જોયું છે કે યોગ અને ઉત્તમ પ્રકારના દિવસો તિથિઓ અનુસાર આ વખત આજે 5 દિવસ ડિસેમ્બરના શરૂઆતમાં તારીખ પ્રમાણે અને તિથિ પ્રમાણે, જેમ કે 1 ડિસેમ્બરે મોક્ષદા એકાદશી છે, ગીતા જયંતિ છે. 2 ડિસેમ્બરે જે છે એ અખંડ દ્વાદશી, દાન દ્વાદશી, એ દિવસે પાછો ભૌમ પ્રદોષ અમૃત સિદ્ધિ યોગ જે હમણાં ગયો તો દેવી અથર્વ શીર્ષમના પાઠ ઉપર મેં વિડીયો બનાવ્યો હતો એ છે. ત્રીજા દિવસ એટલે કે બુધવારે ભરણી નક્ષત્ર કૃતિકા દીપદાન છે કે જે યમ માટે સ્પેશિયલ દીપદાન કરવામાં આવે છે એ છે. અને 4 ડિસેમ્બર જે દિવસે પૂર્ણિમા તિથિનો ક્ષય છે, પણ આપણી તિથિ અનુસાર જોઈએ તો 5 દિવસ થઈ જ જાય છે. અને એ દિવસે વ્રતની પૂનમ છે, દત્તાત્રેય જયંતિ છે, બહુચરાજીનો મેળો છે, લવણદાન એટલે કે મીઠાનું દાન કરવાનું મહત્વ છે. કહેવાનો અર્થ છે કે આ ડિસેમ્બર 1થી ડિસેમ્બર 4 સુધીના આ જો 4 દિવસ અને તિથિ પ્રમાણે 5 તિથિઓમાં આપણે મહાન કાર્યો જો કરીએ, જેમ કે 1 ડિસેમ્બરે એકાદશી, એટલે આપણે એકાદશીનું વ્રત અવશ્ય કરવું જ જોઈએ, કરીએ છીએ. એ એકાદશીનું મહાત્મ્ય આખું હું અલગથી સત્સંગ દ્વારા તમને શ્રવણ કરાવીશ, પણ એ દિવસે એકાદશી છે, એ દિવસે ગીતાજીની જયંતિ છે. બીજા દિવસે અખંડ દ્વાદશી, અખંડ શબ્દનો પ્રયોગ કર્યો છે કે ઉત્તમમાં ઉત્તમ દ્વાદશી છે અને દાન દ્વાદશી પણ છે. એટલે આ એક તો નારાયણ ઉપાસના માટે સૌથી ઉત્તમ છે કે એ દિવસે આપણે જો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરીએ, ભગવાન વિષ્ણુની પ્રતિમા સામે, ભગવાન વિષ્ણુની મૂર્તિ સામે, ભગવાન વિષ્ણુના મંદિરમાં કે પીપળાજીની સાનિધ્યમાં કે તુલસીજીની સાનિધ્યમાં કે એક દીવો કરીને દીવાની સાનિધ્યમાં જો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરીએ તો દ્વાદશ્યામ મમ સન્નિધૌ શનૈર્દહતિ પાપાની, આપણા અનેક પ્રકારના પાપોનો વિનાશ થઈ જાય. પાછું એ જ દિવસે ભૌમાશ્વિની અમૃત સિદ્ધિ યોગ છે, એટલે એ દિવસે દેવી અથર્વ શીર્ષમના ઓછામાં ઓછા 10 પાઠ, વધુમાં વધુ જે રીતે મેં લાસ્ટ વિડીયોમાં કહ્યું હતું કે તમે 1000 કે 100 કે 108 પાઠ સુધી પણ જઈ શકો છો કે કરી શકો છો, પણ 108 પાઠ ન થાય તો એટલીસ્ટ 10 પાઠથી પણ તમે માતાજીને પ્રસન્ન કરી શકો અને મહાન સિદ્ધિઓની પ્રાપ્તિ થાય. પછી 3 ડિસેમ્બર છે, એ દિવસે ભરણી કૃતિકા દીપદાન છે. હવે ભરણીના દેવતા કોણ છે? તો કે યમ છે. એ દિવસે આમળાનું આપણે કોઈ પણ ગરીબને કે બ્રાહ્મણ દેવતાને કે કોઈ મંદિરમાં દાન કરી અને પછી આપણે સંધ્યાકાળ સમયે આપણા ઉમરાની બહાર કે ઘરમાં જ ભગવાનની સામે કે શિવાલયમાં કે તળાવના કિનારે કે નદી તીર્થ જેટલા પણ ક્ષેત્રો સારા સારા પવિત્ર જગ્યા હોય, તુલસીજી, પીપળાજી, શિવાલય, આ બધી જગ્યાએ જો આપણે તલના તેલનો કે સરસવના તેલનો દીવો કરીએ યમદીપદાન તરીકે, તો એ દિવસે મહાપુણ્ય ફળની પ્રાપ્તિ થાય. અને 4 ડિસેમ્બર એટલે કે વ્રતની પૂર્ણિમા, કેમ એ દિવસે પૂર્ણિમાનો તો ક્ષય છે, છતાં પણ પૂનમ એ દિવસે કરવાની. તો દત્તાત્રેય જયંતિ છે, પૂર્ણિમા તિથિ છે, તો એ દિવસે લલિતા સહસ્ત્રનો પાઠ છે કે 52 ગુરુવારે નિતનેમ કરે પાઠ 52 સપ્રેમ. એ દિવસે જો 52 આપણે દત્ત બાવનીના પાઠ કરીએ, એમાંય ખાસ કરીને ઉમરડાના ઝાડ નીચે, તો એનાથી ઉત્તમ બીજું શું હોઈ શકે? તો કહેવાનો અર્થ ખાલી એટલો જ છે કે આ પ્રથમ એટલે કે તિથિ પ્રમાણે પ્રતિપદાથી, તિથિ પ્રમાણે એકાદશીથી અને તારીખ પ્રમાણે 1 ડિસેમ્બરથી 4 ડિસેમ્બર સૌથી ઉત્તમ રહેશે. અને એવું નથી કે તમે ચારે ચાર દિવસ આ વસ્તુ કરો, આ ચારેય દિવસોનું આગવું મહત્ત્વ છે. તમે આમાંથી કોઈ પણ અનુકૂળ આવે એક દિવસ પણ કંઈ કાર્ય કરશો તો પણ તમને ઘણી બધી ફળ એનું પ્રાપ્ત થવાનું જ છે. આ હતો આજનો સત્સંગ વિષય વિડીયો, અને આ જ વિષયો પાછા હું અલગ રીતે એટલે આખા વિધાન સાથે તમારી સામે વિડીયોમાં પ્રસ્તુત કરીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી પાછા મળીશું નવા વિષય વિડીયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ.